Hello my dear friends, welcome to our YouTube channel. તો તમારા માટે ફરી એકવાર સારી એવી ઇન્ફોર્મેશન લઈને આપણે આવી ગયા છીએ લાઇસન્સ રિલેટેડ. તો વિડીયોને પૂરો જોવા વિનંતી અને ચેનલ પર નવા હોય તો subscribe જરૂરથી કરજો. તો ઘણા બધા લોકોની એવી પ્રોબ્લેમ છે કે અમે LL exempted બતાવે છે, બરાબર? આ રીતનું તમારે LL slot book નથી થતો, એક્ઝેમ્પ્ટેડ બતાવે છે. એટલે આના માટેનું સોલ્યુશન શું છે? તો આ સોલ્યુશન આપણે તમારી માટે લઈને આવી ગયા છે. આ કોઈ પ્રકારની પ્રોબ્લેમ નથી, બરાબર? આ એકદમ સામાન્ય વાત છે. તો તમે ઘણા બધા લોકો ટેન્શનમાં આવી જાય છે કે આની લીધે અમારું આખું એપ્લિકેશન પેન્ડિંગમાં જતું રહે છે, બરાબર? તમે જોઈ શકો છો, એના કારણે, એક્ઝેમ્પ્ટેડના કારણે આખું એપ્લિકેશન પેન્ડિંગમાં છે. તો એના માટેનું સોલ્યુશન શું છે, બરાબર? તો એ પેન્ડિંગમાં તમારે કઈ રીતે કરવું અને તમે એને પ્રોસેસ કઈ રીતે કરી શકો છો? તો એના માટેનું એક નોર્મલ એક વાત છે કે તમે એ એપ્લાય કઈ રીતે કર્યું છે. તમે આધાર eKYC through apply કર્યું છે અથવા તો નોર્મલ રીતે જે રીતે લોકો અપ્લાય કરે છે એ રીતે અપ્લાય કરશે. જો તમે આધાર eKYC through apply કર્યું હશે તો તમારામાં આ LL slot exempted બતાવે છે. મતલબ એનું કારણ એ છે કે તમે ડાયરેક્ટ જ RTO પર જઈને LL test આપી શકો છો, બરાબર છે? તમારે કોઈપણ પ્રકારની LL slot લેવાની જરૂર નથી, એટલા માટે આને બતાવે છે એક્ઝેમ્પ્ટેડ, બરાબર છે? એ પ્રકારની આ એ પ્રોબ્લેમ છે જેનું સોલ્યુશન આ રીતે આવી શકે છે. એટલે તમારે કોઈપણ પ્રકારની LL slot લેવાની જરૂર નથી, ડાયરેક્ટ પર તમે RTO જઈને એક્ઝામ આપી શકો છો. અને બીજી એક વાત છે, તો તમારે એ કઈ રીતે કરવાનું, બરાબર? તમે ડાયરેક્ટ online LL test પણ આપી શકો છો, તમારા મોબાઈલથી પણ આપી શકો છો અને તમે પીસીથી પણ આપી શકો છો. એના માટે આપણે નીચે જવાનું રહેશે. નીચે આવ્યા પછી તમારે અહીંયા હોમ બટન પર ક્લિક કરવાનું છે. જેવું તમે હોમ બટન પર ક્લિક કરશો તો તમારે આ રીતે હોમ સ્ક્રીન પર આવી જવાનું છે, બરાબર છે? તમે આ રીતે હોમ સ્ક્રીન પર આવ્યા પછી તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે, બસ. જ્યારે તમે નીચે સ્ક્રોલ કરશો એટલે તમને અહીંયા કોર્નરમાં એક ઓપ્શન દેખાશે, online LL test, બરાબર છે? જ્યારે તમારે એક્ઝેમ્પ્ટેડ બતાવે છે ત્યારે તમે ઓનલાઈન ટેસ્ટ પણ આપી શકો છો અને તમે ઓફલાઈન ટેસ્ટ પણ આપી શકો છો, બરાબર છે? તો તમે ડાયરેક્ટ પણ જઈ શકો છો RTOમાં, તમારે LL slot book કરવાની જરૂર નથી પડતી, એટલા માટે જ એને LL exempted બતાવે છે, બરાબર છે? online LL test પર ક્લિક કરવાનું રહેશે. તમે જેવું ક્લિક કરશો એટલે તમારી સામે નવું ઇન્ટરફેસ ઓપન થઈ જશે, બરાબર છે? તમે જોઈ શકો છો, જેવું એના પર ક્લિક કરશો એટલે તમારી સામે નવું ઇન્ટરફેસ ઓપન થઈ જશે, તમે જોઈ શકો છો. તો એને તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે. અહીંયા તમારે એપ્લિકેશન નંબર ટાઈપ કરી દેવાનો, અહીંયા તમારે આ કેપ્ચા જે તમને દેખાય છે એ ટાઈપ કરી દેવાનો રહેશે. પછી એના પછી તમે સબમિટ પર ક્લિક કરી દેવાનું રહે છે. તો તમે જોઈ શકો છો, જ્યારે તમે સબમિટ પર ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતનું આવી જશે, Screen test aid for learner licence, બરાબર? એ રીતનું તમને દેખાઈ જશે. અહીંયા તમને એક પ્રશ્ન પૂછવામાં આવે છે, શું તમે તમારા મોબાઈલની અંદર અથવા તો તમે પીસીની અંદર તમે સ્માર્ટ લોક ઇન્સ્ટોલેશન કરેલું છે? તો તમે સ્માર્ટ લોક ઇન્સ્ટોલેશન નહીં કરેલું હોય તો તમે આ એક્ઝામ નહીં આપી શકો, બરાબર? જો તમે ડાઉનલોડ નથી કર્યું તો તમારે અહીંથી ક્લિક here પર ડાઉનલોડ કરવાનું રહેશે. ક્લિક here કરશો એટલે તમારી સામે ડાઉનલોડ થઈ જશે, બરાબર છે? પછી તમે એને આરામથી તમે LL test આપી શકો છો. તમે જો છે તમારે મોબાઈલમાં પણ તમે આપી શકો છો અને પીસીમાં પણ આપી શકો છો. તો આ રીતનું તમારે પ્રોબ્લેમ હોય ને તો આ એ સોલ્યુશન આ રીતે આવી શકે છે. તો તમારે હું એ આશા રાખું છું કે તમારા પ્રોબ્લેમનું સોલ્યુશન તમને મળી ગયું હશે અને જો કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય તો તમે કમેન્ટ કરીને પૂછી શકો છો, આપણે જવાબ જરૂર આપીશું. અને જો ચેનલ પર તમે ન હોય તો ચેનલને subscribe જરૂરથી કરી લેજો. Thank you for watching video.